નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ગ્રામ્ય એસઓજી શાખાને મળી મોટી સફળતા. અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ ચોરીના લેપટોપ નંગ આઠ, કિંમત રૂપિયા ઓગણીસ લાખ ત્રેસઠ હજાર આઠસો ને અડતાલીસના મુદ્દામાલ સાથે ઈસમોને ઝડપી પાડ્યા. પ્લાસ્ટિકની કોથળીમાં ચોરીના લેપટોપ સાથે બગોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના મેમર ગામના પાટિયા પાસે કેનાલ નજીક બે ઈસમોને ઝડપી પાડ્યા. બંને ઈસમો બાવળા અમદાવાદ નેશનલ હાઈવે ઉપર આવેલા એમેઝોન કંપનીના નોકરી કરતા હતા. એમેઝોન કંપનીમાંથી બંને ઈસમો આ લેપટોપની ચોરી કરી લાવ્યા હતા. આરોપી રાજુભાઈ ભરતભાઈ છાયાણી, જાતે જ કોળી પટેલ, ગામ મેમર, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ. જોરાવરભાઈ ચંદુભાઈ, જાતે કોળી પટેલ, રહેઠાણ નાનોદરા, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ. બંને ઈસમો એમેઝોન કંપનીમાં નોકરી કરતા હતા. એક નંબરનો આરોપી ઓનલાઈન ડિલિવરી બુક કરતો, જ્યારે બીજા નંબરનો આરોપી લેપટોપના પેકિંગ કરતો અને ચોરીને અંજામ આપતો. અમદાવાદ ગ્રામ્ય એસઓજી હાલ બંને આરોપી બગોદરા પોલીસ સ્ટેશનમાં મુદ્દામાલ સાથે સોંપી આગળની તપાસ હાથ ધરી છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, G S news twenty four by seven, Bavla.